નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે વાત કરીએ છીએ. મિત્રો, ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે ખેડૂત મિત્રો, જીવામૃત જે છે એ આ ધરતીનું અમૃત છે અને આ જીવામૃત જે છે કેવી રીતનું બનાવવામાં આવે છે. જોકે હવે જીવામૃત જે છે એ ખેડૂતોને સમજાવવાની જરૂર નથી, પણ સતત ને સતત કહેવાથી એ ખેડૂત મિત્રોને એ ફાયદો થતો હોય છે. એટલા માટે મિત્રો આજે ફરીવાર એક જીવામૃત કેમ બનાવવું, ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ આળા કરી જતા હોય, પણ જીવામૃત જે છે એ શા માટે જમીનમાં આપવું જોઈએ એ અમારા ડૉક્ટર સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ જીવામૃત શું છે, જીવામૃત કેમ બનાવવાનો આવે અને જીવામૃતના થતા ફાયદાઓ તમે છેલ્લા વર્ષોમાં કેવી રીતના લીધા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, આપનો પરિચય આપીને.
મારું નામ રાઠોડ હરેશ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. અમે છે ને સાત આઠથી નવ વર્ષની નવ વર્ષથી છે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
બરાબર છે.
તો જીવામૃત છે અમે વર્ષોથી વાપરીએ જ છીએ.
હમ હમ
અને ગયા વર્ષે છે ને મારે કાકડી હતી, તો એની અંદર છે ને પુષ્કળ પ્રમાણમાં જીવામૃત જ આપ્યું હતું, બીજું કાંઈ ખાતર નાખ્યું નથી અને કે એનું ઉત્પાદન પણ બહુ સારું રહ્યું હતું.
હમ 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 બરાબર છે.
તો જીવામૃતની અંદર છે આપણને બધાને ખબર જ છે કે દસ કિલો ગાયનું સાણ, દસ લીટર ગૌમૂત્ર, કિલો ગોળ, કિલો કોઈ પણ કઠોળનો લોટ અને વડલા નીચે કોઈ પણ સારું એવું ઝાડ હોય તેના નીચેની કિલો જેટલી માટી, તો આ નાખીને છે સવાર સાંજ છે એ પાંચ પાંચ મિનિટ સુધી ઘડિયાળની જે કાંટાની દિશા હોય એ પ્રમાણે આપણે હલાવવાનું છે અને ત્યારબાદ એને છે એ રાખવાનું છે.
હમ હમ હમ
આપણે છે અહીંયા જીવામૃત બનાવેલું છે, ત્યારબાદ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પણ છે તે બનાવેલા છે.
હમ હમ બરાબર.
અને આમ જોઈએ ને કે જમીનની અંદર આપવાથી છે ને જમીન છે ને હાવ પોષી રહેશે, ભરભરી રહેશે.
બરાબર. હમ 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 હમ
અને ત્યારબાદ છે આમ કહેવાય ને કે ઘણીવાર છે એ જીવામૃત આપ્યા પછી પણ પાકની અંદર છે ને તંદુરસ્તી એટલી હોય છે કે જાણે છે ને આમ આપણે જોઈએ ને તો બહુ મોટી થઈ જાય છે.
હમ હમ
આપણે અહીંયા રીંગણી છે, ત્યારબાદ અહીંયા આ શાકભાજી હતા, એમાં ગલકા હતા, તુરિયા હતા, તો એની અંદર પણ બહુ સરસ મજાનું ઉત્પાદન છે તે મળ્યું છે.
હા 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 હમ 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 બરાબર.
આપણે જે અત્યારે કાકડી અને ટેટી કરેલી છે તો એની અંદર પણ આપણે જીવામૃત છે દર અઠવાડિયે છે તે એકરે છે એ એકથી બે બેરલ જેટલું છે એ આપી દઈએ છીએ.
હા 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 બરાબર છે.
અને આમ જોઈએ ને કે પાકની અંદર છે ને આપણે જીવામૃત આપ્યા પછી એવું જ લાગે કે આપણે એને બધું જ મળી ગયું એમ.
હા હા બરાબર. મિત્રો, જીવામૃત જે છે આ ધરતીનું અમૃત છે, શા માટે એ આપણે ડૉક્ટર સાહેબ કીધું કે છોડને બધું વસ્તુ એમાંથી મળી જાય. હવે મિત્રો મૂળ વાત રહી કે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ છે એને પણ ખોરાક જોઈએ, તો એ ખોરાક જે છે એ દેશી ખાતર આપણે આપતા બંધ થયા તો દેશી ખાતર જે છે એને ન મળે તો શું થાય, એને ભૂખ્યા તો કેટલું કામ કરે. તો આ જીવામૃત આપવાથી એ જીવતા જીવડાની સંખ્યા વધે છે.
વધારે છે
આપણા રાજ્યપાલ શ્રી એ આપને વૈજ્ઞાનિકો દ્વારા એના તથ્ય દ્વારા સમજાવે છે કે એક ગ્રામ ગાયના ગોબરની અંદર ત્રણ હજાર કરોડ કરતાં વધારે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા હોય, તો આમાં આપણે દસ કિલો નાખીએ છીએ. સાથે સાથે એની અંદર એક માટીની અંદર એક સેન્ટી એક કહેવાય કે એક ગ્રામ માટીની અંદર એક ગ્રામ માટી એટલે કે એક ચોરસ આપણે જે ચોરસ એમ કહેવાય ને કે સેન્ટીમીટર એવો ટુકડો લઈએ તો એમાં એક કરોડ કરતાં વધારે સૂક્ષ્મ જીવાણુ હોય.
સેન્ટીમીટર.
ગાય ગૌમૂત્રની અંદર મિત્રો સોનું જોવા મળે છે, આવું આપણા વૈજ્ઞાનિકો કહે છે. તો જો સોનું જોવા મળતું હોય તો છોડને જરૂરી બીજા ખનિજ ક્ષારો છે, પોષક તત્વો છે, એ ગૌના ગાયના સાણંદ અને ગોબરમાંથી મળવાના છે. તો મિત્રો આ જે પોષક જે આ બધા જે જીવતા જીવડા છે એનું આખું આથવણનું કામ થાય અને જમીનની અંદર જે છે રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ ખૂબ વધે છે અને ખૂબ વધવાથી શું ફાયદો થાય એ આપણે હરેશભાઈ કીધો છે. હરેશભાઈ, તમે છેલ્લા વર્ષથી આમાં ખાતરો નથી આપતા તો તમારું ઉત્પાદન ઘટ્યું કેટલું અને કેટલું ઉત્પાદન જે છે ઘટવાથી જે છે કેટલી ખોટ ગઈ છે એ અમારા ખેડૂત મિત્રોને કહો.
આમ જોઈએ ને ઉત્પાદન છે ને ઘટ્યું નથી, અમુકનું દોઢું થઈ ગયું છે.
હા હા હા
આજુબાજુની અંદર જોઈએ ને કે બીજાને થતું હોય ને એની કરતાં અમારે છે ને હવાયા કરતાં દોઢું થાય છે.
હા હા બરાબર છે.
અને આમ શું છે પછી ઘણા બધા એમ થાય કે ભાઈ એ અમારથી ન થાય એમ, પણ એકવાર ખેડૂત મિત્રો છે ને શરૂઆત કરવી જોઈએ.
હા હા બરાબર છે,
શરૂઆત કર્યા પછી છે ને બધાથી થાય.
બરાબર.
જીવામૃત છે અથવા ઘન જીવામૃત, આપણે તો અનુભવ લીધો છે ને, વાડી આવીને છે ને ઘણા બધા ખેડૂત મિત્રો છે જોયેલું છે અને બધાને એમ જ છે કે ના ના ભાઈ થાય ખરું એમ.
હા હા બરાબર. હા હા બરાબર. હા હા બરાબર
આપણે આગળ એક મરસીનો પ્લોટ હતો, એની અંદર છે એ દવા નથી કાંઈ નાખી કે નથી ખાતર એવું કાંઈ નાખ્યું.
બરાબર છે. હા
આ રીંગણી છે તો રીંગણીની અંદર પણ છે એ એક પણ પ્રકારનું ખાતર નથી નાખેલું, જીવામૃત ને એવું જ પાયેલું છે. એની અંદર છંટકાવમાં તો એ દૂધ ગોળનો પ્રયોગ ને આપણે ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, ત્યારબાદ પંચપર્ણી અર્ક છે, આવું જ કરેલું છે.
હા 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 બરાબર.
છતાં પણ ઉત્પાદનની અંદર છે એ કાંઈ ફેર નથી પડતો, અમુકનું ઉત્પાદન છે ને સારું જ આવે છે.
એમ
એટલે દરેક ખેડૂત મિત્રોને હું તો એવું કહું છું કે જીવામૃત છે ને એ વાપરવું જ જોઈએ,
એમ મિત્રો રાસાયણિક ખેતી કરતા હોય એમને પણ જે છે આ જીવામૃત વાપરવું જોઈએ. ડૉક્ટર સાહેબ, તમે આમાં કાંઈક પ્રકાશ પાડો, હું કાં વાપરવું જોઈએ?
કારણ કે આપણે છે ને રાસાયણિક ખાતર વાપરી વાપરીને જમીન છે ને આપણે બરડ કરી નાખી છે.
હા હા હા
તો જમીનની અંદર છે ને એ જીવામૃત વાપરવાથી જમીન આપણી છે પોષી થાય છે. ત્યારબાદ એની અંદર છે એ જે બેક્ટેરિયા છે એ આપણે છે ખાતર નાખી દઈએ એટલે આપણને એમ થઈ જાય કામ પૂરું થઈ ગયું બધું.
હા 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 બરાબર.
પણ જો જીવામૃત આવે ને તો સતત ને સતત જમીન છે એ સારી કરવાની, પાકને પોષણ આપવાનું કામ છે તે વધારે પ્રમાણમાં કરે.
હમ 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 હમ
એટલા માટે થઈને કોઈ પણ ખેડૂતોને જીવામૃત તો છે વાપરવું જ જોઈએ.
મિત્રો જીવામૃત જે છે એ એટલા માટે આપવાનું કે ભાઈ જે જમીન જે છે એને પોષીને ભરભરી બનાવે. જમીન પોષીને ભરભરી ક્યારે બને? તો કે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધે. મિત્રો તમે યુરિયાની થેલી નાખશો, ડીએપીની થેલી નાખશો તો એ ખાતર એની અંદરથી નાઇટ્રોજન કે ફોસ્ફરસ જે મળવાનું છે એ ક્યારે મળશે? જમીનમાં એની સંખ્યા, બેક્ટેરિયાની સંખ્યા વધારે છે તો તમારું જે છે પૂરતા પ્રમાણમાં છોડ લઈ શકશે, નહીંતર તો એ તમારું ફોસ્ફરસ જે છે બીજા સાથે ફિક્સ ફિક્સ કરશે, અલગ અલગ સ્વરૂપમાં ફેરવાઈ જશે. ત્યારે મિત્રો આ ગાયના ગોબરની અંદર મિત્ર આપણો મિત્રો આપણા શાસ્ત્રો પણ એવું કહે છે કે ગાયના ગોબરમાં એ લક્ષ્મીજીનો વાસ હોય છે. આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે. તો મિત્રો આ ધરતી છે એ મારી મા છે. આવી દ્રષ્ટિથી જો આપણે ખેતી કરશું તો ચોક્કસ જે છે મિત્રો ફાયદો થશે અને જીવામૃત જે છે એ તમે આપતા થશો. તમારા ખેતરની અંદર તમે બે વખત આપી, આપણે કહીએ કે ગોળ ગળ્યો છે ગળ્યો છે, પણ ક્યારે થાય? તો કે ખાઈ તો ખબર પડે કે એ ગળ્યો છે, બરાબર.
થાય તો ખબર પડે.
પણ હવે એમનામ જ એમ કહીએ કે તો આમ ગોળ જે છે એ ન ખવાય, ગોળથી આમ થઈ જાય તેમ થઈ જાય, પણ આપણે જીવામૃત ક્યારે આપ્યું જ નથી. અને પછી વાતો કરવા મળી કે સાહેબ એ અમારા હાથ બગડે ને વાસ આવે ને. સાહેબ છેલ્લા દસ વર્ષથી આમ કે હાથથી આઠ વર્ષ, આમ તો દસ વર્ષ જેવું થવા આવ્યું છે.
થઈ ગયું. હા,
કારણ કે સૌ પ્રથમ જે સુભાષ પાલેકરની ગુજરાતની અંદર મિટિંગ થઈ ત્યારે પણ જે છે આ ડૉક્ટર સાહેબના પપ્પા અને મારા બાપા જે છે એ અમદાવાદ ખાતે શિબિરમાં હાજર હતા. તો મિત્રો ત્યારથી જે છે એ લઈ અને આજ સુધી જે છે એના ખેતરમાં આ ફિલ્ડ તમે જોઈ રહ્યા છો. મિત્રો એમણે કાકડીનું વાવેતર કર્યું છે, ટેટીનું વાવેતર કર્યું છે અને આધુનિક પદ્ધતિથી ખેતી કરી કરી રહ્યા છે. અને એક પણ રૂપિયાનું જે છે રાસાયણિક ખાતર કે એક રૂપિયાની દવા જે છે એ જંતુનાશક દવાનો ઉપયોગ આ ખેતરમાં એમણે છેલ્લા આઠ નવ વર્ષથી કર્યો નથી. છતાં પણ જે છે ઉત્પાદન એ આજુબાજુના ખેડૂત મિત્રો કરતાં એ વધારે લે છે. તો મિત્રો આપ પણ જે છે એ આવી ખેતી કરતા થાવ. આપણું જે કહે કે આપણું સ્વાસ્થ્ય સારું હશે, આપણી જમીન સારી હશે તો ચોક્કસ જે છે કોઈ પણ પાક વાવશું તો એ પાક આપણે સારામાં સારો મળશે. એનો એક અનુભવ, કાકડીનો અનુભવ કહી અને અમારા ખેડૂત મિત્રોનો આપણો આપણો વિડીયો પૂરો કરીએ કે ગયા વર્ષે તમારી કાકડી જીવામૃતથી કેટલા વીઘાની કેટલી કાકડી થઈ હશે?
અમારે ગયા વર્ષે કાકડી હતી ને તો પાણી હતું નહીં પહેલાં તો, જ્યાં પાણી હતું ને એટલે મેં એમ થયું કે ભાઈ કાકડી કરીએ એમ.
હા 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 બરાબર.
એટલે કાકડી કરી એટલે અમારે પાંચ વીઘીની કાકડી હતી.
હમ હમ હમ
અને છેલ્લે જ્યારે કાકડી શરૂઆત થઈ ને ત્યારે મોટર ખાલી છે ને એ વીસ મિનિટ હાલતી.
બરાબર.
વીસ મિનિટમાં છે એ દસ દસ મિનિટ છે અડધો અડધો ભાગ પાતા એટલે દસ દસ મિનિટ પાણી જતું.
હમ હમ હમ
પણ જીવામૃતના લીધે છે ને છે ને જમીનની અંદર ભેજ જળવાઈ રહ્યો અને કાકડીની અંદર છે બધું પોષણ જળવાઈ રહ્યું.
હમ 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 હમ
એટલે વીઘે એમ કહેવાય ને કે અમારે એંશીથી નેવું હજારનું ઉત્પાદન છે એ એક વીઘે કાકડીની અંદર મળ્યું હતું.
હમ વિના ખર્ચે, બીજો ખર્ચ કોઈ નહીં.
કાંઈ પણ ખર્ચ નહીં. એમાં છંટકાવની અંદર છે એ ફાલ માટે થઈને દૂધ ગોળ છાંટતા અને થ્રિપ્સ માટે થઈને છે એમાં પંચપર્ણી અર્ક છાંટતા.
હા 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 હા
બાકી જીવામૃત છે, પછી આપણે ગૌકૃપામૃતમ બેક્ટેરિયા છે ને ખાટી છાશ, આટલું જ આપેલું એમાં.
ખૂબ સરસ, ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે ડૉક્ટર સાહેબ દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો આપને વિડીયો સારો લાગે તો બીજા ખેડૂતો સુધી જે છે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારાની માહિતી માટે સાહેબ આપનો નંબર આપો. કોઈ ખેડૂત મિત્રો જે છે, સાહેબ છે પશુ ડૉક્ટર છે અને સાથે સાથે જે છે એ આ ખેતી કરી રહ્યા છે, ત્યારે આ ખેતી જે છે એ ડૉક્ટર થઈને જે છે આવી રીતની ખેતી કરી શકે તો આપણે ખેડૂત જ છીએ અને આપણે જ જે છે આવી ખેતી કેમ ન કરી શકીએ? સાહેબ આપનો નંબર આપો, કોઈને જીવામૃત વિશેની વધારાની માહિતી હોય તો સાહેબ પાસેથી મેળવી શકશો.
સત્તાણું બાવીસ અઠ્ઠાણું એકોતેર એકત્રીસ.
ડૉક્ટર સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.